લેખી મને આખું જો અને મારી આખું જો.
કા કે હોવી સરી
હા બે મા દીકરા બેનું એક્ટિવિટી આખું જો. હું કે બાકી સારું જલસા મોજે મોજ ડાયરો મજામાં.
હા, જલસામાં. બધા મજા.
શું કરે ઘરવાળા તાર બધા મજામાં? સંજયભાઈ છે ને મારો વીડિયો જોતા હતા કા સંજયભાઈ?
હા, ગુજરાતીમાં બોલતો જોયો, હિન્દીમાં બોલતા જો, ઇંગ્લિશમાં બોલતા જો, બતાવું જો.
તો આપણે ચેનલમાં છે ને આપણે ઇંગ્લિશમાં બોલીએ. અવાજ તો વધારે જો.
Has just arrived in the new year.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગની અંદર શરૂઆત થઈ ને ભાઈ આપણે ખાલી વાતાવરણ તમે જોઈ લો. વાહ, આ અમારી એરિયાનું ભાઈ વાતાવરણ કેમ બાકી લોકેશન કેમ છે? પણ અત્યારે અમે ગયા હતા વેરાવળ, કારણ કે આપણી ગાડીની સર્વિસ બાકી હતી. કાલે ગયા હતા જુનાગઢ, તો ત્યાં લાઇટ નથી તો અહીંયા ન કરી દીધી. પણ અહીંયા ભાઈ લાઇટ હતી કે નથી તો હેઠેથી કોઈ નહીં કરી દીધી. પણ કાલે જુનાગઢ ન કરી દીધી. એવું છે ભાઈ બધી આમાં મજા પડે માકી લે તો આપણે કસ્ટમર. હે અહીંયા ભાઈ ક્યાંય ગાડી ચડાવી નથી, આરામથી હેઠે અહીંયા હુઈ પૂઠું મૂકે ને બોલ ખોલા અહીંયા માણસ જાડું હોય ને એટલે ગરી નહીં હેગું હોય ગાડીને.
એ ન્યા નેરવા માણા.
એમ હોય ભાઈ બધે માણસ ભૂટકે નથી નવા. કઈ વાંધો નહીં ભાઈ, અત્યારે આપણા ઘરે પહોંચવા આવ્યા, ખાલી થોડોક રસ્તો રહ્યો. વાવ, મિની ગોવા જેવું લોકેશન આવે કે નહીં?
એને ગોવા તો હોય ગયો હવે તારો.
મિની ગોવા હોય ગયો. કઈ વાંધો નહીં, ચાલો જઈએ અમે સીધા ઘરે. ભાઈ ઘરે પહોંચી ગયા. કાં ખુલતા નહીં હે બોલતા કાં ખુલતા નહીં હે કુકર, ये કુકર ખુલતા નહીં હે.
ખુલતા નહીં, ખુલતા નહીં.
અભી હમ કુકર કો ખોલ દે. દાળ ભાત બને ઓટાણે લે. વાહ વાહ વાહ, ખુલી ગયો ભાઈ. હાલો તો ભાઈ મસ્ત મજાનો દાળ ભાત ખાઈ લઈને. વરસાદ છે ને ભાઈ ઝીણો ઝીણો ચાલુ છે, તો બહુ ભારે ખોરાક નથી ખાવું.
આ બારીશ કહેવાય.
હા ભારે કહેવાય. અરે કામ વહેલું કહેવાય ને, હવે શું છે બની ગયું તમે હાલ છે. કઈ વાંધો નહીં ભાઈ. હાલો તો છે ને ભાઈ. આ શું છે લી? આ શું છે? ગિફ્ટ આપ્યું લાગે કોઈ ગિફ્ટ. હા તમે છે ને ભાઈ વાડીએ શાક બનાવીને પેલા પ્રોગ્રામમાં નાખીએ મસાલો એ રીતે. કા કઈ વાંધો નહીં, હાલો મસ્ત મજાનું દાળ ભાત ખાઈ લઈએ. મિત્રો મસ્ત મજાનું જમી લીધું. સંજયભાઈ છે ને મારો વીડિયો જોતા હતા કા સંજયભાઈ?
હા, ગુજરાતીમાં બોલતો જોયો, હિન્દીમાં બોલતા જો, ઇંગ્લિશમાં બોલતા જો, બતાવું જો.
તો આપણે ચેનલમાં છે ને આપણે ઇંગ્લિશમાં બોલીએ. અવાજ તો વધારે જો.
Has just arrived in the new year, and you can see that it has a heat guard. What will happen with this? The hot air coming from the engine will hit here.
આપણું હિન્દી ઇંગ્લિશ જોયું જોઈ લે.
એ ભોય છે મારું કરી ગયું
This will prevent the tractor
હા
હું તને આવડે.
driver from getting into his feet.
મારો અવાજ છે જો
Therefore, it has a heat guard. A toolbox is also provided here. You can see it.
જોઈ લે.
You can see the tractor's battery and tires.
જો ભાઈ એ તારો ભાઈ ઇંગ્લિશ મીડિયમ ભણી ગયો છે, આને શું ખબર હોય?
You can see the size of the turn.
ભણ્યો કોઈ દી રૂંઢા ઊંધી ભણ્યો, રાંગું ટપીને હેલું આવતો એમ ઇંગ્લિશ બોલાય. કહીજો જરા કોમેન્ટ કરજો ઇંગ્લિશ કેવું બોલવું. એ તો વરસાદ છે ને ભાઈ એક ધારો પડ્યો ભાઈ. હમણાં ઘડીક હાવ શાંત વાતાવરણ છું. છોકરા હતા બધા રમે છે. અમારા લખીમાં બેઠા
લક્ષ્મીમાને આરામ છે,
લેખીમાને મોજે મોજ છે કાં?
અહીં બેઠે બેઠે ખાવું.
જો અમારે લેખીમાને આખું જો અને મારી આખું જો.
કા કે હોવી સરી એક જ
હા બે મા દીકરા બેનો એક્ટિવિટી હતી જો.
તીર્યું એકું છે લા.
હમ પિંગરી હું લખીમાં બેઠા ને આ ક્યાં લઈને જાય ને ક્યાં હું કે બાકી સારું જલસા મોજે મોજ ડાયરો મજામાં?
આમ જાવું ક્યાં જાવું હોય કોઈ જાણે મકોડો તાર પગમાં. હા ચાલ સામાન. હમ બધા મજા.
શું કરે ઘરવાળા તારે બધા મજામાં?
ઈ ખબર.
ઘરવાળા શું કરે કે એ ખબર નહીં. લે હા એવો રૂડો રૂપ જેવો ઊભો પાછું તો લે કે ખબર નહીં કે લે. હા આમ દેવો લઈને ગોતવા મળે જાય તો મળે.
ન મળે.
એ એમ કહે કે હું દેવો લઈને ગોતવા ગીતી કે અહીં પીકી ગઈ કે દેવો ઓલાઈ ગયો કે ત્યાં મળી ગયો. હા
અહીંયા વ્રત કે કઈ નથી કર્યું કે
હા લે તે વ્રત નતા રહ્યા એટલે કે રહેવાના હોય તો જ વાંધો નહીં મળે. બાકી વ્રત છે તો સારો છોકરામાં મળે, કારણ કે બંગલામાં હોત
મારે સંપર્ક છે તારા.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ મજાક મૂકીએ ને અમે છે ને ભાઈ સંજયભાઈ મારા ઢારિયા બેઠા અહીંયા ઘડી વાર આટો મારતા. મિત્રો સાંજના વાગી જશે સાડા સાત જેવું ને ભાઈ સાડા સાત વાગે રસોડામાં આવ્યું ને તે તો અહીંયા કંઈક જમવાનો પ્રોગ્રામ લાગે. ખાવું બનાવવાનું છે
પૂરી ભજીયા કરી.
પૂરી ભજીયા. પેલા પૂરી બનાવવાની છે, પૂરી અમારે ન લે આ બાજુ માટે પૂરી, બાકી અમારે બનાવવાની છે ભજીયા. આપણે ભજીયા ખાવાના ચોમાસામાં ભાઈ મજા આવે ભજીયા ખાવાની. લાઇટ છે નહીં જો આ બધી જે લેપુન આવે બધા ઇન્વર્ટર ઉપર, કેમ કે લાઇટ છે ને એવું નથી ભાઈ. લાઇટ હમણાં હાવ બહુ રાંધ્યા કરે પણ વાંધો નહીં હાલ્યા કરે.
આ દોહે છે ને ગાંઠિયા જલેબી ગાંઠિયા જલેબી લઈ જવાની.
કાં છે દહેરા ગાંઠિયા જલેબી લઈ આવવાની. હારું લેતા આવું, જમતા નહીં હું લઈને આવું હમણાં હો. હા હા વાંધો નહીં હાલો. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયો છે ને સવાર સવારના મસ્ત મજાના કપડાં પહેરી લીધા, કારણ કે આપણો મિત્ર છે ને ભાઈ ગામમાં હિરેનભાઈ, એને છે ને ભાઈ નવો મોલ ગામમાં ચાલુ કર્યો. જો આજુબાજુના ગામ ખંભાળિયા, કુકસવાડા, ચોરવાડ, આજુબાજુના ગામની અંદર કોઈ પણ વસ્તુ ટૂંકમાં છે ને તમારે લેવી હોય તો માંગરોળ જવાની તમારે જરૂર નથી, કારણ કે ખંભાળિયા ગામની અંદર એક મોલ છે ને જોરદાર બન્યો છે, તો ત્યાં તમને બધી આઈટમ મળી જાય. હાલો તમને બતાવું બધી. હાલો તો હિરણભાઈ પહેલાં તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, ગામમાં આવો તમે ટૂંકમાં મોટો મોલ ચાલુ કરી દીધો ભાઈ. મેં જેમ ભાઈ ઘરેથી કીધું ને કે આપણે માંગરોળ કે ટૂંકમાં આજુબાજુ તમારે ક્યાંય જવાની જરૂર નથી, ચોરવાડના હોય કે આરેણાના હોય, ખંભાળિયાના હોય, આજુબાજુના જે પણ ગામના લોકો છે ને ભાઈ, તમારે માંગરોળ કે ચોરવાડ ક્યાંય ધક્કો થાય નહીં, કેમ કે અહીંયા મોલ આવી ગયો. હવે તમને છે ને ભાઈ આખી આઈટમ બતાવી દઉં કઈ કઈ વસ્તુ તમને અહીંયા બધી મળે. જો કે બધી વસ્તુ મળી જાય તો તમે એકવાર છે ને વિઝિટ કરજો. અહીંયાથી છે ને આપણે ખંભાળિયાથી આરેણા બાજુ જે રગચિયા વાળો રસ્તો છે ને એ રસ્તા પર છે ને ભાઈ નીલકંઠ પ્રોવિઝન સ્ટોર છે, તો જરાક વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી તમને છે ને બધી મટીરિયલ બતાવી દઉં. ગામમાંથી પાછા પહોંચી ગયા છે ઘરે ને ઘરે ભાઈ હમણાં વરસાદ આવે ને થાવા બધા હેલાને બેઠા હતી.
નહીં
હા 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 જો અમારે ભૂરીજી મને તો દે દે નહીં તો અમે જો લાય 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 દે ની માં દીકો.
હવે ભેરા થઈને બેહવાની મોજ છે. એ હવે તો ઈ બીજા
હમ હમ બધા બેઠા ને એવી રહે, બરાબર. વરસાદ આવે, ઝીણો ઝીણો સાટા પડે ક્યાંક ક્યાંક. કા લખીમાં લખીમાં હાવ મોજ છે હાવ.
વરે જવાની હાવ નિરાશ છે ને ઘણાને જીવ ભરીને રાખ થઈ જતો હોય, બિસાડા પાથરા પડ્યા ને શું થાય?
<laughs> કા એ તો એમાં જ હોય ને. કારણ ભાઈ લખીમાં એમ કે જેને છે ને ભાઈ પાથરા પલાતા એને હાવ જીવ બળતો હોય છે રાગ, પણ અહીંયા કોઈનું હાલે ભાઈ? વરસાદ આવતો હોય અહીંયા આપણે પાથરા પડ્યા તો આપણું હાલે?
કઈ ન લીધે આપણે બસી જવા કે કે કોવડા કોવડા માંડવી વાવી હોત ને તો પાથરા પડ્યા હોત.
હાલ્યા કરે. હા, બાકી પાત તો કાંઈ થાય. અમે છે ને ભાઈ આ વખતે અડદ વાવ્યા ને એટલે માંડવી વાવવામાં ટૂંકમાં મોડું થઈ ગયું, એટલે છે ને આપણે પાણી પાણી જે વાવીએ ને નથી વાવવાની, કે વાંધો ન આવ્યો, બાકી કાંઈ થાય. મિત્રો અત્યારે અમે વાડીએ આવ્યા, બરોબર ને? બે અમારા સાહેબ બે ભેગા આવ્યા, એ ટૂંકમાં બધું છે ને ચેક કરે કઈ માંડવી નીકળશે ને એવું બધું. સાહેબ જો આ મારા મામા છે, પ્રવીણ મામા. પ્રવીણ મામા કેમ છો, મજામાં છો? ફાલ ક્યાં ખાલી? હાલો ભાઈ, તમને છે ને અમારી મગફળીનો ફાલ બતાવીએ. જે વીસ વીસ નંબરની મગફળી છે, એ તો બીવરાઈ દીધો હારો. તો ગાઈઝ એ હે અમારે મૂંગફળી. બાપા ગારો છે, ઓહો લા ફાલે યાર ધૂળ છે, ગારો.
કઈ નથી.
હારો ફાલ કહેવાય કે નબળો કહેવાય? દોઢ ખાંડી તો બાકી ભાઈ, હાજી શું ખોટું પડે, કોઈ યાર ખાહે નહીં. ફાલ જોઈ જો ભાઈ, તો કે કે થોડોક છે. હા હા, આ કઈ નબળો ફાલ કહેવાય તો એટલે ખબર પડે.
કામ છે આમાં? આ ધોરું હવે.
કઈ વાંધો નહીં ભાઈ, ફાલ તો સારો છે. દોઢ ખાંડી તો પાકો, દોઢ ખાંડી એટલે ખબર કેટલો, ત્રીસ મણ, ત્રીસ મણ તો પાકી થઈ જાય વરદાડે આપણે બે. આમ તો ચાલીસ મણ થાય, પણ આ આ વર્ષે કદાચ ત્રીસ મણ થાય. કાં પ્રવીણ મામા નહીં થાય?
દેખાતું નથી મને.
હા, આમાં ફાલ વધારે છે. આ હે જો, આ હે બહુ મગફળી ભાગી નાખે, આ હે બહુ ડારે બહુ જોર કરી ગઈ, એટલે કઈ વાંધો નહીં. હાલો ભાઈ, તો અમે જઈએ ઘરે. આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાબા અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી બે ચેનલ છે, Sk Kisan help, Sk Gujarati vlogs. ને આપણે એસકે ગુજરાતી વ્લોગ્સની અંદર હમણાં છે ને ભાઈ પચીસ કે થઈ જાય, કદાચ આજે જ થઈ જાય. અને આપણે એસકે કિસાન હેલ્પ ચેનલ અંદર ચોત્રીસ હજાર સબસ્ક્રાઈબર ટૂંક સમયમાં થઈ જાય. બાય.